વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પગલે ઉત્તર ગુજરાતના SABARKANTHA જિલ્લામાં કમોસમી વરસાદ થવાથી હજારો હેક્ટર જમીનમાં ઉભા પાકને નુકસાન થયું છે. મોટાભાગના ગામડાઓમાં ઘઉં, મકાઈ, ચણા, વરિયાળી તેમજ શાકભાજીને ભારે નુકસાન થયું છે. વડાલી તાલુકા મથકે ખેડૂતોએ આવેદનપત્ર આપી આગામી દસ દિવસમાં સરકાર પાસે સ્પેશિયલ પેકેજની માંગ કરી છે. સાથોસાથ ચૂંટણીના સમયે ખેડૂતોનો તૈયાર પાક નિષ્ફળ ગયો છે, ત્યારે રાહત પેકેજ ઉપર પણ ખેડૂતોનો મદાર રહેશે તે નક્કી છે. જો આવનાર દસ દિવસમાં ખેડૂતોની માંગ નહીં સંતોષાય તો વડાલી તાલુકાના ખેડૂતોએ કિસાન સંઘના નેતૃત્વમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી.
બે ત્રણ ચોવીસના રોજ વડાલી તાલુકામાં બે વાગ્યાની આસપાસ જે વરસાદ અને કરા સાથે વરસાદ પડ્યો, એના લીધે વડાલી તાલુકાના ખેડૂતોના રવિ પાકમાં સંપૂર્ણ નિષ્ફળ ગયો. ઘઉં, ચણા, વરિયાળી, તમાકુ, બાગાયતી પાકો, પપૈયા, શાકભાજી, એટલે કહેવાનો મતલબ કે એક પણ પાક બચ્યો નહીં વડાલી તાલુકાના ખેડૂતોનો. તો અમારી માગણી છે કે આ અંગે સરકાર તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતોને સહાય ચૂકવા એવી અમારી માગણી છે. આવતીકાલે સોમવારે અમે માન્ય કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપવાના છીએ. સાંજે ચાર વાગે આવતીકાલે અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ આ અંગે મુલાકાત કરી અને અમારી રજૂઆત કરવાના છીએ. અને આ અંગે આપના માધ્યમથી પણ અમે સરકારને કહેવા માગીએ છીએ કે આગામી દસ દિવસની અંદર જો સરકાર આ અંગે સર્વે અને જો સહાય ચૂકવવામાં વિલંબ કરશે તો આગામી સમયમાં જે લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે એના માટે પણ અમારે વિચારવું પડશે. આ અંગે સરકાર ચીમકી સમજો તો ચીમકી અને વાત સાંજમાં સમજી જાય તો સાંજમાં, પણ અમને દસ દિવસની અંદર આ વડાલી તાલુકાના ખેડૂતોને ન્યાય આપે એવી અમારી માગણી છે. ભારતીય કિસાન સંઘ SABARKANTHA જિલ્લા કોષાધ્યક્ષ ઈશ્વરભાઈ છગનભાઈ પટેલ.
ચાલીસ વર્ષના ઇતિહાસમાં આટલા મોટા કરા અને આટલો કમોસમી વરસાદ મેં ક્યારેય જોયો નથી. એવો એવો જાણે કે વડાલી તાલુકાને જ ટાર્ગેટ કર્યો હોય તેવું વડાલી તાલુકાના તમામ ગામડાઓના તમામ પાકોમાં સંપૂર્ણ નાશ પામ્યા છે. કોઈ પાકમાં કશું દેખાયું નથી, કશું મળે એવું નથી. તો તમારા અગાઉ પણ અધિકારીઓ થકી જે સર્વે થયું એમાં ખેડૂતોનો કોઈ સંતોષ નથી. તો આ વખતે અમારી માગણી એવી છે કે ખેડૂતો અધિકારીઓ સ્થળ પર જઈ અને એનું સાચું નિરીક્ષણ કરી, સાચું સર્વે કરી, ઉપર રજૂઆત કરે અને એ રજૂઆત મુજબ ખેડૂતોને સો સો ટકા વળતર તાત્કાલિક ધોરણે ચૂકવાય એવી અમારી માગણી છે.